હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. Hello everyone. So friends, આજે આપણે તમે જુઓ છો કે આજે કંઈક અલગ છે. તો હા, ખરેખર આજે કંઈક અલગ છે અને આજે જે છે ફાયરલેસ કુકિંગ કોમ્પિટિશન છે અને એ પણ શ્રીમતી કે બી જોષી કન્યા વિદ્યાલયમાં. તો ગર્લ્સ જે છે એ ઘણા બધા ગર્લ્સે પાર્ટ લીધો છે. તો અત્યારે એમનું કામ ચાલુ થઈ ગયું છે, તો આપણે જોશું અને આજે જે છે બધાને જોવાનું છે કે ટોપ ટેનમાં કોણ આવે છે. ટોટલ થર્ટી ફાઇવ ગર્લ્સ જે છે પાર્ટ લીધેલો છે અને આપણે જોવાનું છે કે એમાંથી કોણ પ્રાઇઝ ગિફ્ટ લઈ જાય છે અને કોનું જે છે વ્યવસ્થિત બને છે કે નહીં એ પણ આપણે જોવાનું રહેશે. ચલો, આપણે હવે જોઈએ કે બધા કેવી તૈયારી કરે છે. શું બનાવવાનું છે બેન? સ્પ્રાઉટ્સ. ચલો, અહીંયા ચાલે છે સ્પ્રાઉટ્સની તૈયારી. અહીંયા શું બનાવવાનું છે? બાસ્કેટ પૂરી. ચલો, અહીંયા શું બનાવો છો? લચ્છી. વાહ, બહુ સરસ. જો અહીંયા લચ્છી બને છે. અચ્છા, ચલો અહીંયા બાકી છે. શું બનાવો છો? દહીંપુરી. જેનો મસાલો રેડી થાય છે દહીંપુરીનો. બહુ સરસ. શું બનાવો છો બેન? ચનાચોર ગરમ. વેરી ગુડ. ચનાચોર ગરમ બને છે. અહીંયા શું બનાવે છે? શું બનાવો છો? સેન્ડવિચ. ખાખરા પીઝા. શું બનાવવાનું છે? ભેળપુરી. ચલો, હજી તો બધાની જે છે ફર્સ્ટ તૈયારી ચાલુ છે. શું બનાવવાના છો બેન? ભેળપુરી. સરસ. ચલો, અહીંયા શું બને છે? શ્રીખંડ. હા, શ્રીખંડની તૈયારી હવે ચાલુ કરી દીધી છે. ચલો, અહીંયા શું બને છે? ભેળ. તો ભેળની તૈયારી ચાલુ છે. અહીંયા સાતમ આવે છે અને બધી વસ્તુ સરસ સરસ બનાવે છે બધા. શું બનાવો છો? દહીંવડા. ચલો, સરસ દહીંવડાની તૈયારી ચાલુ છે. ચલો, આપણે અહીંયા જોશું. શું બનાવો છો?
ઓરિયો શેક ને સેન્ડવિચ.
કઈ સેન્ડવિચ?
ઇન્સ્ટન્ટ.
Instant sandwich. જો અહીંયા ઇન્સ્ટન્ટ સેન્ડવિચ બને છે. અહીંયા શું બનાવો છો? પાનના લાડુ. ચલો, પાનના લાડુ બને છે અહીંયા. આપણે લાડુ બની જાય પછી જોશું પાનના લાડુ કેવા છે. શું બનાવો છો? ડોનટ્સ. Very good. અહીંયા ડોનટ્સ બનાવે છે અને એની તૈયારી અહીંયા ચાલુ છે. ચલો, શું બનાવો છો બેન?
Masala wafer dish.
મસાલા સેન્ડવિચ. ચલો, મસાલા વેફર ડીશ.
Masala wafer dish.
તો અહીંયા જાજી બધી વેફર છે અને મસાલો બનાવવાનું કામ ચાલુ છે. શું બનાવો છો? Cup cake. Very good. ચલો, કપ કેક છે. અહીંયા જુઓ, એમને કેક રાખેલી છે અને ગાર્નિશિંગ જે છે એ લોકોનું ચાલુ છે. ચલો, અહીંયા શું બનાવવાનું છે?
ચાટપુરી.
ચાટપુરી. ચાટપુરીની તૈયારી ચાલુ છે. શું બનાવવાના છો?
Basket chaat.
Basket chaat, very good. ચલો, અહીંયા શું બનાવવાના છો? ભેળ અને ચણા ચાટ. તો અહીંયા ભેળ અને ચણા ચાટ બનાવે છે. શું બનાવો છો બેન? તમે રોવો છો કે બનાવો છો? ખાખરા પીઝા બનાવે છે અને બનાવતા બનાવતા રડે છે. ખબર નહીં કેવા ખાખરા પીઝા બનશે કા. ચલો, શું બનાવો છો? મસાલા મસાલા પાપડ બનાવે છે.
પાપડ.
જો, તૈયારી ચાલુ છે. ભેળ બનાવો છો, સરસ. ભેળ બનાવે છે અહીંયા બેન. સુગંધ આવે છે બધાયની. શું બનાવો છો?
કારેલા ચાટ.
કારેલા ચાટ. આ કંઈક નવું છે કારેલા ચાટ. આ ખાસ જોવું પડશે કારેલા ચાટ કેવું બને છે. શું બનાવો છો?
Vegetable bread.
Vegetable bread. Vegetable bread બનાવે છે. અહીંયા શું બનાવો છો?
Bread panipuri.
Panipuri અને ભેળ. ચલો, અહીંયા પાણીપુરી અને ભેળ બને છે. શું બનાવો છો? ચિપ્સનો ચાટ. વેરી ગુડ. ચિપ્સનો ચાટ બને છે. હજી તો ઘણા બધા બાકી છે, એમનું જોઈ લઈએ. શું બનાવો છો?
પરોઢનું પંચામૃત.
પરોઢનું પંચામૃત. વેરી ગુડ. આ પણ કંઈક નવું છે.
નામ ખાવાનું તો ઓલી હમણાં મેં રેસીપી દઈને વહી ગઈ, નામ ના કીધું.
શું બનાવો છો? શું લે, શું નાખ્યું તમે? શું શું યુઝ કરો છો?
ફ્રૂટ ને ચેવડો.
દહીં ફ્રૂટ, એટલે દહીં ફ્રૂટ વાળો, દહીં વાળું ફ્રૂટ બનાવો છો એવું છે? દહીં ચેવડો ને બધું મિક્સમાં.
ના, ફરાળી દહીં, ફરાળી દહીં, જાઓ.
ફરાળી ફરાળી ડીશ છે દહીંવાળી. શું બનાવો છો?
ચણાચોર ચાટ.
શું?
ચણાચોર ચાટ.
ચણાચોર ચાટ બનાવે છે અને એની તૈયારી શરૂ કરી દીધી છે. તો બધા હવે પોતપોતાની રીતે સરસ સરસ તૈયારી કરી લ્યો, પછી આપણે રિઝલ્ટ જોવાનું છે કે કોનું શું રિઝલ્ટ આવશે અને કોનો રેન્ક આવે છે. સો ફાઇનલી જે છે બધાની પ્લેટ તૈયાર થઈ ગઈ છે, બધા સરસ રીતે ગોઠવાઈ ગયા છે અને બહુ સરસ સરસ રેસીપી જે છે બધાએ બનાવી છે. અને આપણા આજના જજ છે મનીષાબેન મોનાણી. જોરદાર તાળી થઈ જાય. સો મનીષાબેન મોનાણીએ જજમેન્ટ જે છે એમનું ચાલુ કરી દીધું છે અને બધાનું ટેસ્ટ વાઇઝ પૂછી અને બધું થશે અને પછી તમારું જજમેન્ટ નક્કી થશે. સો આપણે હવે બધાની બનેલી પ્લેટ ઉપર જજમેન્ટ થાય છે, મનીષાબેન જજમેન્ટ કરે છે, ત્યાં સુધી આપણે બધાની પ્લેટ્સ જે છે જોઈ લેશું.
બધાએ ફાઇન ફાઇન જે બનાવેલી છે રેસિપીસ, તો ચાલો બધાની રેસિપીસ ઉપર જે ફાઇનલી બની ગઈ છે, ગાર્નિશિંગ થઈ ગઈ છે, તો એક નજર આપણે એમાં નાખી લેશું. બધી વસ્તુઓ એવી છે કે જોઈને બધાને મન થઈ જાય. બધાએ બહુ ફાઇન ફાઇન બનાવ્યું છે. તો હવે ફાઇનલી રિઝલ્ટ આવે ત્યાં સુધી આપણે વેઇટ કરશું. કોના કોના રેન્ક આવે છે એ પણ આપણે જોશું. સો ફ્રેન્ડ્સ, આજનું જે છે આ બધા બાળકો માટે અને છોકરીઓ માટે, બધી માટે ઇનામ આવેલા છે. જે લોકો વિનર છે એને પણ ઇનામ છે અને જે લોકો નથી એમને પણ મળશે. અને આજના સ્પોન્સર જે છે ઇનામ માટેના તે છે મનીષાબેન મોનાણી, ડિમ્પલબેન ચંદારાણા, સુનીતાબેન વિઠલાણી અને અંજુબેન રાયઠઠા. તો આ લોકોને હું દિલથી ધન્યવાદ કરું છું કે આજે છોકરીઓને જે છે આજે આટલા સરસ પ્રોગ્રામમાં તેઓ ઇનામ ફાળવ્યા. Thank you, આભાર. હવે ચાલો આપણે ફર્સ્ટ જેને ઇનામ મળે છે એ છે સૌમ્યા રાઠોડ, પરોઢનું પંચામૃત. નેક્સ્ટ જેમનો બીજો નંબર આવે છે એ છે ખુશી બારાઈ, કરેલા ચાટ. હવે જેમનો ત્રીજો નંબર આવે છે એમાં છે પાનના લાડુ, અર્ચિતા હરસોલા. ચોથો નંબર જેમનો છે એ છે રિધિ મેઘનાથી, શ્રીખંડ. જેમનો પાંચમો નંબર આવે છે એ છે પ્રિયાંશી વ્યાસ, જેમને સ્પ્રાઉટ્સ બનાવ્યું છે. છઠ્ઠો નંબર જેમનો આવે છે એ છે રાધિકા મુછાર, લચ્છી. સાતમો નંબર છે ચાવડા વંશિકા, દહીંવડા, ચાવડા વંશિકા.
આઠમો નંબર આવે છે જીયા વરવાડી, ડોનટ કપકેક. ચલો, હવે આપણે નવમો નંબર આવે છે નિરાલી મકવાણા, બાસ્કેટ ચાટ. હવે દસમો નંબર છે શિવાંગી રાઠોડ, ચાટપુરી. ચલો, હવે અગિયારમો નંબર છે જેમનો એ છે દ્રષ્ટિ મોકરિયા, ખાખરા પીઝા. અને હવે લાસ્ટ બારમો નંબર, આપણે ટોપ ટ્વેલ્વ આપ્યા છે અને જેમાં બારમો નંબર આવે છે એ છે દ્રષ્ટિ જેઠવા, બાસ્કેટ ચાટ. ચાલો, બહુ સરસ, બધાયને મજા આવી. અત્યારે નિર્ણય કર્યો કે હજી એક ઇનામ આપવાનું છે, તો પાછું મનીષાબેન થોડુંક રાઉન્ડ લગાવીને જોઈ લેશે કે કોની રેસીપી હજી એવી છે કે જેને આપણે ઇનામ આપી શકાય. તો હજી એક ઇનામ આપણે જે છે વધારે આપવાનું છે, તો આપણે જોશું કે કેને મળે છે. શું નામ છે? ઓડેદરા નિશિતા. ચાલો, ઓડેદરા નિશિતા, કમ ફાસ્ટ. તો ટોપ બારની બદલે આપણે ટોપ તેર યાની ટોપ થર્ટીન જે છે આપેલા છે. ચાલો, તો હવે જેના ઇના જેને રેન્ક નથી આવેલા એ લોકોને પણ અહીંથી ખાલી હાથ નથી જવાનું, એમને માટે પણ ઇનામ છે. તો અહીંથી એક એક છોકરીઓ, ચાલો મનીષાબેન પાસે, અહીંથી પહેલાં બેન તમે ચાલો, એક એક છોકરીઓ મનીષાબેન પાસે જશે. ચાલો, આવી જાઓ. ચાલો, એક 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 ફટાફટ. બધા બહેનોને જે છે કાંઈ નહીં ને કાંઈ મળશે, એટલે ખાલી હાથ કોઈ નથી જવાનું. ચલો, બધાને જે છે ફરજિયાત ઇનામ મળે જ છે.
હું એની જોડીમાં હતી, મારે મૂકવાનું કે નહીં?
ચાલો, આમાંથી બાકી છે એ લોકો આવી જાઓ. ચાલો, જે લોકો બાકી છે એ ફટાફટ આવી જશે. હમ તો ચાલો, હવે આજની આપણી કોમ્પિટિશન અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોમાં, કરશું બીજી કોઈ કોમ્પિટિશન અથવા તો બીજો કોઈ વિડીયો. તો આજના માટે ટાટા, બાય બાય.